સુરતના ઓલપાડ તાલુકામાં થયેલ વધુ એક હત્યાનો ભેદ ઉકેલાયો છે. ઓલપાડના સાણ વિસ્તારમાં સગીર યુવકની હત્યા થઈ હતી. સાણના કાશીફળિયામાં શનિવારની સવારે એક સગીર યુવકની ઝઘડામાં હત્યા કરવામાં આવી હતી. હત્યા કરી હત્યારો ફરાર થઈ ગયો હતો. જો કે ઓલપાડ પોલીસે અલગ અલગ ટીમ બનાવી આરોપી તેના વતન ભાગે એ પહેલા જ કારેલી ગામ નજીકથી ઝડપી પાડી અને જેલ ભેગો કરી દીધો હતો.
સુમારે એ બહાર કરિયાણાની દુકાનેથી જ્યારે બહાર આવતા હતા ત્યારે તેણે જોયું તો ઘરની બહાર તેની પત્ની સાથે આ સગીર વયની વ્યક્તિ કંઈક વાતચીત કરી રહી હતી. એટલે વિજયભાઈ વસાવા આરોપીએ આ સગીર વયની વ્યક્તિને પૂછેલ કે શું છે, તો બંને વચ્ચે ગાળાગાળી થયેલ અને ગાળાગાળીના ભાગરૂપે બંને વચ્ચે મારામારી થયેલ. જે મારામારી થવાથી આ વિજયભાઈ કનાભાઈ વસાવાએ ઘરમાં પડેલ ચાકુ લઈ અને આ સગીર વ્યક્તિના ગળાના ભાગે ઘા મારી દીધેલ.